તો વાત કરીએ અરવલ્લીની, તો ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ત્યારે અરવલ્લી જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહમાં એકોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા, જ્યારે સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ આઠ ટકા પરિણામ. મોડાસાની સરસ્વતી વિદ્યાલય જ્યાં ચોર્યાસી પોઈન્ટ પંદર ટકા સામાન્ય પ્રવાહ, કે જ્યાં સરસ્વતી વિદ્યાલયનું સિત્તેર પોઈન્ટ ઓગણપચાસ ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ. ત્યારે વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ જે પ્રીચ જોશી બ્યાસી પોઈન્ટ બાણું પરિણામ સાથે પ્રથમ.
મારું નામ જોશી પ્રીત કિરીટકુમાર છે. હું મોડાસાની સરસ્વતી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. આજે મારા ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ જાહેર થયું, એમાં મેં છસો પચાસમાંથી પાંચસો ઓગણચાળીસ ગુણ પ્રાપ્ત કર્યા છે. હું આ બધા માટે શ્રેય મારા સ્કૂલના શિક્ષકો, મારા માતા પિતા અને અમારા આચાર્યશ્રીને આપું છું. તેમના માર્ગદર્શનથી હું આટલી સફળતા મેળવી શકી છું.
સુલક્ષી આ સ્કૂલમાં અભ્યાસ કરતી બારમામાં પ્રથમ નંબર લાવી છે. એટલે એને અહીં શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા અને દરેક સ્ટાફમાં અને જે એને અભ્યાસ કર્યો છે, ખરેખર એને એટલો બધો કોઈ ટ્યુશન નથી કર્યું, તેમ છતાં મારો મોબાઈલ લઈને અને ઘેર મારો મોબાઈલ એ કોઈ દિવસ લેતી નથી, પણ આ ખાલી એક્ઝામ આપવા માટે મારો મોબાઈલનો એનો ઉપયોગ કર્યો છે અને મોબાઈલના આધારે એને મહેનત પણ એટલી બધી કરી છે.
બારમાની પરીક્ષામાં મેં સાતસોમાંથી છસો અડત્રીસ.